Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝીંઝુડી ગામે નવા પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ આઈઓસીના પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન પેટ્રોલ પંપના પ્રોપાઇટર અજય કુમારના પિતા અમૃતલાલ ભગોરા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ પેટ્રોલ પંપની ઝીંઝુડી ગામમાં ખાસ જરૂરિયાત હતી. હાલમાં ઝીંઝુડીથી ટાંકા ટૂંકા લગભગ સાતથી આઠ કિલોમીટર દૂર છે, જેથી તકલીફ પડતી હતી. ત્યારે વાહન માલિકોને આ પેટ્રોલ પંપ ઘણો જ ઉપયોગી થઈ પડશે. આ કાર્યક્રમમાં શુભેચ્છા પાઠવવા ગામે ગામથી સમાજના કાર્યકર્તા તથા અગ્રણીઓએ હાજરી આપી હતી, જેમાં મહિલાઓ, યુવાનો, યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલ્યાણપુર ગામના કાંતાબેન અસારી, કાંતિભાઈ પીજે અસારી સાહેબ તથા મહેન્દ્રભાઈ તબિયાડ તથા પીટી બોદર તથા મુકેશભાઈ તબિયાડ તથા અમૃતભાઈ બલાત તથા ખીમજીભાઈ બલાત તથા દોલજીભાઈ તબિયાડ તથા દામા સાહેબ તથા નારાયણભાઈ અસારી તથા અમૃતભાઈ તથા જયંતિભાઈ વગેરે હાજર રહ્યા હતા. ઝીઝુડી ગામના સરપંચ પ્રવીણભાઈ તથા માજી સરપંચ હકશીભાઈ તથા અન્ય મહાનુભાવ પુનાજી ખરાડી તથા બાબુભાઈ પરમાર તથા ભુરજીભાઈ ખરાડી તથા અમૃતભાઈ અસારી તથા લીંબાજી ખરાડી અન્ય યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને નિવૃત્ત ડીએસપી આઈજી આઈપીએસ બીજે નીનામા સાહેબ તથા બરાડા સાહેબ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમની સુંદરતામાં વધારો કરેલ હતો. આવેલા મહેમાનોને સ્વાગત સાથે નાસ્તા પાણી કરાવી હાજર રહેવા બદલ અમૂલ્ય સમય બગાડી મહેમાનોએ હાજરી આપી તે બદલ પધારેલા મહેમાનોને અજયભાઈએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી.
આજે ઝીંઝુડી ગામ ખાતે મા પેટ્રોલિયમનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને આ એક એવી જગ્યાએ ઉદ્ઘાટન થઈ રહ્યું છે જે ભિલોડા અહીંથી તેર કિલોમીટર દૂર પડે છે, તેર ચૌદ કિલોમીટર, ચિઠોડા સાતેક કિલોમીટર દૂર પડે છે. અને અહીંયાથી પેટ્રોલ લેવું હોય તો ટાકા ટૂંકા જવું પડે. અને આવા સમયે જે પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, બહુ સરસ રીતે થઈ રહ્યું છે. અને આ જે ટુ વ્હીલર ફોર વ્હીલરવાળાઓને સારી એવી સગવડતા મળી રહે છે. અહીંયા સમાજના અને અન્ય સમાજના ઘણા બધા આ પર્સનાલિટી ઉપસ્થિત છે. અહીંયા આ આપણે જોઈ શકો છો, ભગોરાજી પણ અહીંયા છે, તાલુકાના કોર્પોરેટ છે અને આ એમએલએની ચૂંટણી લડ્યા હતા, થોડા માર્જિનથી રહી ગયા. હવે તમારો ચાન્સ હવે આવશે, ઓકે, હિંમત હારતા નહીં. અહીંયા ઘણા બધા છે. અહીંયા મોતીભાઈ રૂપાજી અસારી રાજસિંહપુરથી ઉપસ્થિત છે. આ બધા જાણીતા છે. સરપંચ શ્રી પ્રવીણભાઈ ડામોર પણ અહીંયા ઉપસ્થિત છે. તમે આગળ આવો ને. હા, you are the first citizen of Zinjodi. હા હા, ઓહો, રાજુભાઈ do LIC નિવૃત્ત થયા છે, એ અત્યારે આવી ગયા છે. ઘણા બધા અહીંયા ચહેરાઓ તમે જોઈ શકો છો. ચિત્રોડીના સાહેબ શ્રી છે. અને આ પેટ્રોલિયમ મા પેટ્રોલિયમનું અહીંયા આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. અને મને એવું લાગે છે તમે તો જમીનના માલિક હતા અને છો. હા, આ જમીન પેટ્રોલિયમ પંપ માટેની જમીન એમના આ માલિકીની છે, એ પણ ઉપસ્થિત છે. અહીંયા ઘણા બધા આ યુવાનો, યુવતીઓ અને સિનિયર સિટીઝનો ઉપસ્થિત છે. આ તમે જોઈ શકો છો, ઝીંઝુડી ગામના વરિષ્ઠ નાગરિક શ્રી વેલજીભાઈ છે. પીજે અસારી સાહેબ પણ અહીંયા કલ્યાણપુરથી આવેલા છે. કલ્યાણપુરથી આખી ટીમ અહીંયા તમે જોઈ શકો છો. આ બધા અહીંયા ઉપસ્થિત છે. બધા શુભેચ્છા પાઠવવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. હાથ નીચે રાખી લો. હા હા નિવૃત્ત ડીવાયએસપી આઈપીએસ શ્રી બીજે નીનામા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. અહીંયા ઘણા બધા ઉપસ્થિત છો. સાહેબ, સાહેબ, હા હા આ તમે જોઈ શકો છો. તમારો હા ચહેરો બરાબર આવતો નથી, પ્રકાશ. હા હા આ જોઈ શકો છો. એટલે આ પંપની ખૂબ જરૂરત હતી. હા, કોણ છે અહીંયા? ભરાડા સાહેબ પણ ઉપસ્થિત છે. મા પેટ્રોલિયમનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે રિટાયર્ડ આઈપીએસ છે આ બધા. અને અમરતભાઈ આ કલ્યાણપુરથી ઉપસ્થિત છે, જીએસએફસીમાંથી નિવૃત્ત થયેલા છે. અને અહીંયા આપણા અસારી સાહેબ પણ છે, નિવૃત્ત મામલતદાર કલ્યાણપુર. એટલે આ જે પંપનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે એ એવા સમય અને સ્થળે થયું છે જે ઘણા સમયથી જરૂરત હતી. અને આ પેટ્રોલ પંપની શુભેચ્છા પાઠવવા માટે સમાજના અલગ અલગ ગામોથી અહીંયા પધાર્યા છે, એ આપ જોઈ શકો છો. હું છું બાબુભાઈ ખરાડી, સાબર ન્યૂઝ, ઝીંઝુડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.